ગાઈઝ, ગાડી તમે નીકાળો તો નીચે છે ને 100
મારા સબસ્ક્રાઈબર મળી જાય. નાના નાના વિડીયો જોવો છો લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારો મિત્રો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો પહેલાં તો વિક્રમભાઈને કહીએ, વિક્રમભાઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
ખાઈ બાઈને આવ્યા છો કે?
હા.
બરાબર બરાબર. તો ગાઈઝ, આજે અમે જવાના છીએ બાબાજી, ચો જવાના છે આપણે?
Bamna.
Bamna જવાના છે એમ? ચમ?
હાવ, ડેમ જોવા માટે.
ડેમ જોવા માટે. તો આજે અમે જવાના છીએ Bamna ગામે અને ત્યાં ડેમ છે મસ્ત મજાનો મોટો. તો ડેમ જોયું, એક્સપ્લોર કર્યું બધું જગ્યા, આસપાસની નવી જગ્યા શોધ્યું, બરોબર.
હાવ,
અને બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવે તમને.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેમ તમારે તો કોયલ ઉડી ગઈ છે?
ખબર નહીં.
શેમ?
કાગડો આવી ગયો.
અલે આ એટલે વિક્રમભાઈ ને હા, સ્પીકર ઉડી ગયું છે યાર.
શોરૂમ મળી ના ખાઈ દઈએ નવી
નહીં ઉડ્યું.
તાને
એ તો કાગડો થઈ ગયો તો.
ડોલ્બી સાઉન્ડ ના ખાઈ દઈએ નકર.
હા, ડોલ્બી એટમોસ.
મિત્રો, હવે હાર્દિકભાઈ ટેસ્ટિંગ કરી રહ્યા છે મારા ભાઈ. મિત્રો, હવે હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. જુઓ ભાઈ, મસ્ત મજાનું બ્યુટીફુલ ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
ઠીક હે.
મિત્રો, ફાઇનલી Bamna ગામે આવી ગયા છે, કવિશ્રી ઉમાશંકર જોશીની જન્મભૂમિમાં, અને સરપંચ સાહેબ મળ્યા છે. કેમ છો સરપંચ સાહેબ?
મજા મજા.
શાંતિ છે કે? સરપંચ સાહેબ કે બાવાજી, વિક્રમભાઈ, હાર્દિકભાઈ, તમે બધા ઉભા રહો અને મસ્ત મજાની Bamna ગામની ચા પીઓ ભાઈ.
હા, પટેલ રાજુભાઈ ની ચા.
હા, રાજુભાઈની ચા પીઓ ભાઈ. તો કીધું લેડો તાન ચાની ચુસ્કી મારીએ આપણે.
હા, સાચી વાત છે.
શું કેવું હાર્દિકભાઈ? હા,
ગાઈઝ, ગાડી તમે નીકાળો તો નીચે છે ને 100% જોઈ લો મારા ભાઈ. જુઓ, નીચે કૂતરું ઊંઘી રહ્યું છે, એટલે પેલા કૂતરાને બહાર ને કાઢીને પછી જ ગાડી ફેરવવી, ડાયરેક્ટ મહિના બેસી જવું.
જમીન બહાર કાઢ લે હાર્દિક કૂતરાને પેલા. બસ. ગાઈઝ, ફાઇનલી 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 પહોંચી ગયા છે બામણાના Indrasi sarovar જોવા માટે. તો ચલો ભાઈ, તમને બધાને પણ બતાવીએ. ભાઈ ભાઈ, મસ્ત મજાનો સુંદર મજાનો નજારો છે, સુંદર મજાનું સરોવર ભરાઈ ગયું છે, જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે મારા ભાઈ. તો ચલો તાન ધીમે ધીમે કરીને આખા સરોવરને આપણે એક્સપ્લોર કરીએ.
ચલો ચલો.
હાથમતી અને Indrasi sarovar કહેવાય છે. ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે. આબાદના ભાગ ભાઈ એટલી બધી લીલોતરી થઈ ગઈ છે ને મારા ભાઈ, બધો ઘાસચારો ઉઘડી નીકળ્યો છે ને લીલો લીલો, તે બધા ઢોર ચરવા માટે પણ આવી ગયા છે ગાય ભેંસો લઈને. બહુ સમય પહેલા આયા ને ત્યાર તો મારા પપ્પાને લઈને આયા હતા. ખબર છે હાર્દિક ભાઈ, તમે આયા હતા વખત ના?
હા, આવ્યો તો હું આવ્યો તો મજા આવી, મજા આવી.
કેવી મજા આવી હતી ની? મારા પપ્પા આયા હતા, મસ્ત મજાનું પાછું એક ગાય ને ગાયા હતા. અને એ ટાઈમ તો વિક્રમભાઈ કોઈક ગાયા હતા. વિકા, હું ગાય હતું તું એ વખતના?
એ દૂધના ફેટ બધા ડેરી વાળા ખાઈ ગયા. હારી ખારી સોરીઓ કાર્ય હારી ગયા.
કાર્યો? અલ્યા હું કાર્યો છું તે મને તે કેમ મળી જ નહીં હજી.
હા,
તને નહીં મળી?
ના,
લે, તને શિયો કાર્યો લઈ ગયો? લે લે હા લે.
તું કાર્યો.
મિત્રો, લગભગ નહીં હોય તો એ 1.5 કિલોમીટર જેવું અંતર છે મારા ભાઈ. મસ્ત મજાનો બ્રિજ બનાવેલો છે, જેના કારણે નજારો પણ ચકાચક થઈ ગયો છે. બે ડેમ ભરાતા હોય છે, એક આબુ છે Indrasi અને આ તમને જે ડુંગર દેખાય છે ને, એ ડુંગરના પેલી બાજુ આવેલો છે Hathmati sarovar. ખતરનાક મજા આવી રહી છે ભાઈ, જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. અને પાછળ એક બંકો ફૂંગડી ગયો છે. કેમ બકરો બૂમો અરે અલ્યા હુતી ચાલે હેડ કે હેડ બૂમો પા હતો નહીં લે પેલો વિકા શેમ બૂમો પા હતો લેબુ
હા, એના એક શ્વાસ લેવો હોય બીજો દોડીને.
ચોટ એની ચોટ શોટ એટલે મછલી તાને દોડવાનો શોટ લેવો છે.
શોર્ટ. ના ના, દોડવાનો શોર્ટ.
લીયા લેડ હતા પાવડી આવી જશે. લેડ બે હેડ હેડ.
તો ગાઈસ જુઓ, આ બાજુ ડેમ છે અને આ બાજુ સરસ મજાનું ગ્રીનરી દેખાય છે. તો બંને બાજુ મતલબ આ બાજુ જુઓ તો મજા આવશે, આ બાજુ જુઓ તો મજા આવશે, કારણ કે આપણે વચ્ચે છે એટલે.
મિત્રો, ખરેખર કવિ ઉમાશંકર જોશીની જે જન્મભૂમિ છે Bamna, એને જોવાની મારા ભાઈ કંઈક અલગ જ મજા આવી રહી છે, કારણ કે સરસ મજાના બે સરોવર ભેગા થઈ ગયા છે, Indrasi અને Hathmati sarovar. અને અહીંયા ભાઈ જે સુંદર મજાનો નજારો છે ને, જોરદાર યાર. જેટલા પણ માણસોના પૃથ્વી પર જેટલી પણ વસ્તુ આપી છે ને મારા ભાઈ, એને ખરેખર સાચવી રાખવી જોઈએ, કારણ કે આ વસ્તુ છે ને આપણા ચોમાસામાં બહુ ખાસ કરીને યાદ આવતી હોય છે. મન લાગતું જ નહીં કે અત્યારે હાલ હું આપણા સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં આવેલ Bamna ગામે ઊભો છું, એવો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. બીજા પર્યટકો ત્યાં સામેથી પણ આવી રહ્યા છે અને બીજા માણસો તો પોલીસની તૈયારી કરી રહ્યા છે. જુઓ, અરે બીજો પણ બંકો દોડી રહ્યો છે. હે ચાર દિશામાં દરિયો રે શેઠ રે સોમરિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. હે દરિયા ભરેલા ન સમુંદર ભરેલા,
સમુદ્ર ભરેલા, સમુદ્ર ભરેલા, એ કંકુડું ભરેલું.
કેમ કરી આવું તારા દેશ હડરો.
યે
મિત્રો, મસ્ત મજાના સરોવરની આપણે વિઝિટ કરી, મસ્ત મજાનું એક્સપ્લોર કર્યું. અહીંયા અમને જાણવા મળ્યું છે મારા ભાઈ કે બાજુમાં પણ એક મસ્ત મજાની જગ્યા છે, તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છે અને હાર્દિકભાઈ આજે તો ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
શાંતિ છે કે ભણો છો બરોબર? અમારા સબસ્ક્રાઈબર મળી જાય નાના નાના વિડીયો જોવો છો લ્યા? સરસ સરસ, જોજો હો ને. તમે બધા આવી ગયા વિડીયોમાં આજે અને ભણજો પાછા. હું હોય ભણવાનું એ ખરું પાછું. કાકા મજામાં? બસ શાંતિ, જય માતાજી.
શાંતિ કાકા.
મિત્રો ફાઇનલી આવી ગયા છે Indrasi ડેમ જોવા માટે અને અમારા મિત્રએ મને જોમ્બો ખવડાવ્યો છે. કેમ છો બાપુ? જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
આવો.
બસ શાંતિ હોય એટલે બરાબર છે. તો ચલો તાન મસ્ત મજાનું સરોવર જોઈએ. તમને ભાઈ પાછળ સરોવર દેખાતો હશે, આ બાજુ ભાઈ સુંદર મજાનો નજારો છે, લીલાછમ બધા વૃક્ષો દેખાઈ રહ્યા છે ને એકદમ.
આ બધું જોઈને મને મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે.
આ તેરા દિલ garden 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 garden. Guys ખતરનાક લાગી રહ્યું છે મારા ભાઈ. તમે ડુંગરા તો જુઓ યાર, પથ્થર પણ અલગ જ દેખાઈ રહ્યા છે. મિત્રો તમને જે સામે મંદિર દેખાય છે ને, આ ભવનાથ મહાદેવનું મંદિર છે. Indrasi સરોવરમાં આ પણ જોવા મળ્યો છે કંકોરો. તો લેહડો તાન કંકોરો વેણી જઈએ ઘેર. પેલ બાજુ જો વિકોજીની આ તો ફરી વળ્યા છે બધા વેલા વેલા. આહા, થોડા બાદ દારજો લ્યા મારકા જઈ વાપરી લ્યા. આ રહ્યો કંકોરીનો વેલો. કેટલો મળ્યો લે વિકા?
ગુડ ભરાઈ ગયું.
આખું ખીસ ઉપર આવી ગયું. સરસ કહેવાય મારા ભાઈ. બધા મિત્રો એ સારા છે યાર. વાપરી બધા કંકોરો વેણા આવે છે.
Thank you.
हाँ, ये है हमारा साबरकांठा। वाह भाई, ये है हमारी साबरकांठा की खूबसूरती और ये रहा हमारा साबरकांठा का बहुत ही बड़ा डैम। જો વિક્રમભાઈ તો પેલા માણસો ગાડી ફરતા થઈ ગયા છે, એમના બધા ખાસ મિત્રો આવી ગયા છે. અને આ બાજુ હાર્દિકભાઈ માટલો હોતું છે, માટલો હોતું છે એટલે માટલો તાન શું હોતું છે?
મચ્છી.
મચ્છી. પણ આ તો રવિવાર છે, મછલી નહીં મળે તને જોવા.
એવું છે?
હા, વિક્રમભાઈને કંકોડો મળ્યો છે Indrasi સરોવરમાંથી. તમને બતાવીએ જુઓ. અલે આ ખાસો કંકોડો મળ્યો છો.
ગુસા મળે બીજો.
હજી બીજો છે?
હા.
તાન તો મેર આવી ગયો તારે.
એક આમ ફોટો પાડ દો કે મૂકવા થાય.
સમ આ તો થોડો જ છે, એમ આટલો હે ને થઈ ગયો.
આ ગુજામાં ના,
ચટણી બનાવવાની છે? તાન
અંદર એક ડુંગળી મત દેવાની.
ડુંગળી?
ડુંગળી પાસે
પછી શાક કરી દેવાનું.
શાક અંગાર ઓહો, એ આદિ યાર જેટલો કાજી કરી છે લે ભાઈ.
માં જેટલું થઈ જાય.
અરે ખરું યાર, ખરું હે ભાઈ.
અને દવા કાજે આવ્યાનું હું
અરે હા, લેડો તા.
અગાઈ દઈએ.
હવે તો એ રેગણોનું વેલું રે.
એ
લઈ લે બે ચાર રેગણો લઈ લે, મિક્સ થઈ જાય.
રેગણા નહીં.
તારું છે
એ તો
ધતુરો.
મિત્રો, લેડો તાને આપણે Indrasi સરોવરમાં જતા આવીએ અને તમને બતાવીએ કે ભાઈ કેટલા ફૂટ સુધી પાણી અહીંયા આવતું હોય છે. તો અહીંયા જુઓ, બધા લખેલા જ છે મારા ભાઈ, મીટરનો બોર્ડ મારેલો છે. જુઓ, તમને પહેલાં એક ખંભો બતાવીએ. તો આમના ગામના લોકોને એવું કેવું થાય છે કે 35 35 ફૂટ આટલા સુધી પાણી આવે ને પછી પાછળ પેલું બાજુ ડુંગર દેખાય, ડુંગરના પાછળ એક વેસ્ટવેર બનાવેલું છે, ત્યાંથી બધું પાણી વધારાનું નીકળી જતું હોય છે. તો હાર્દિકભાઈને એક માછલી જોવા મળી છે, એટલે હાર્દિકભાઈ આગળ આગળ પહોંચી ગયા છે, બરાબર. તો આપણે પણ જોઈએ, પણ અત્યારે હાલ મારા ભાઈ પાણી એકદમ બહુ ગંદુ પાણી છે.
ભાઈ હું આવું તો મારે જતરાય છે, આવતી જ નહીં નજીક.
જતરાય છે, પણ પાણી યાર બહુ ડોરું પાણી છે તારે નહીં.
ડોહરું પાણી છે.
હે ચોતા ચોલાયા ચેટલ લઈ જશે, એની રચેલી રચના વસ્તી જોતી રહી જશે. હાથમતી અને Indrasi સરોવરની બધી માહિતી આપેલી છે અને વળી જાહેર ચેતવણી પણ લખેલી છે કે Indrasi જળાશય યોજના, આ જળાશયમાં કોઈ પણ ઈસમે ઉતરવું નહીં. મગરનો પણ ભય હોય છે મારા ભાઈ, એટલે મને લાગે છે જ્યારે બધું પાણી ભરાઈ જતું હશે ને ત્યારે અહીંયા મગર આવતા હશે. બાકી આમ તો મગર છે ને વડોદરામાં જ જોવા મળે છે. શું કહેવું યાર?
વડોદરાની શાન એટલે મગર.
હા, વડોદરામાં તો મને ઘેર ઘેર મગર જોવા મળે. શું ઘેર ઘેર નહીં લે,
ઘેર એની તળાવમાં.
અચાનક જોવા મળી જાય એમ. મિત્રો, ફતેપુરના મને એક વ્યક્તિ મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં છો કે?
હા, મજામાં.
આ ભાઈએ મને કીધું છે કે આ ડુંગરા પર ભુવનેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, તો તમને પેલા ડુંગર બતાવીએ. તો જુઓ ભાઈ, આ ડુંગર પર આવેલું છે ભુવનેશ્વરી માતાજીનું મંદિર. અમે બધા આજે દર્શન કરવા માટે જવાના છીએ. મિત્રો, ફાઇનલી જોડમેરુ ગામમાં આપણે આવી ગયા છીએ, ભુવનેશ્વરી માતાજીના દર્શન કરવાના છે. આજે આપણે મસ્ત મજાના પગથિયા બનાવેલા છે મારા ભાઈ, એકદમ પાકો રસ્તો છે. જુઓ તમે, પાછળ બધી ટીમ આવી રહી છે.
હા ચલો.
શું કેવું, બધા મહિના આવજો બધા હો ને.
હા
હા, વિક્રમભાઈ દર્શન કરશો કે પછી કંકોરા વેણી છો?
ઓવે.
વિક્રમભાઈની બધી જગ્યાએ કંકોડો જ દેખાય છે, એટલે કોઈના ઘેર વાયો હોય ને તો મોકલાવજો ભાઈ વિક્રમભાઈ કાજી, કિલો 2 કિલો 5 કિલો 5 મણ 500.
હા, પંચેર જોજો આગળ બાવાજી.
હા જુઓ ભાઈ, વાંદરાઓ મળ્યા છે, પતિ પત્ની લાગે છે મને તો. હમણાં નવું નવું લગ્ન થયું લાગે છે, એમાં બે જોડે બેન વાતો કરે. ના ગયો લે,
બ્રેકઅપ થઈ ગયું.
બ્રેકઅપ થઈ ગયું લે. ખતરનાક થાકી ગયા મારા ભાઈ હો. જુઓ તો નેચર હતા તે બધો પગથિયો ચડીને આપણે ઉપર આવ્યા છીએ બધા.
હા બચ્ચી એ ઉપર ચડી.
સો લે બચ્ચું છે,
તો જો પેલા બાદ.
ઓહો બચ્ચો તો બધો સો બેસી રહ્યો છે લે. હાય મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ભુવનેશ્વરી માતાજીના દર્શન કરવા માટે. અને ભાઈ અહીંયાથી તો નજારો ગજબનો નજારો દેખાઈ રહ્યો છે. પથ્થર પણ જુઓ યાર, બધા હેવી હેવી પથ્થર છે. બાકી ગજબનો નજારો છે પણ હો. સામે મસ્ત મજાનો ડેમ દેખાય છે ભાઈ, પાણી છે, લીલાછમ વૃક્ષો છે, ડુંગર દેખાઈ રહ્યા છે રડિયામણા. તો ચલો તાન ભુવનેશ્વરી માતાજીના દર્શન કરીએ.
જય માતાજી. સોતીભાઈ હું એવું છે,
અંદર જવાય છે મંદિર પાસે જવાય છે અંદર.
બરાબર. જય માતાજી, સારું કરજો.
બેસીને જવું પડે પણ.
ગાઈસ, કુદરતી નજારો તો જોવા મારા ભાઈ એક નંબર દેખાય છે. અને આ બધા જે મિત્રો આવે છે એમને કેવું એવું થાય છે, ઓના પાછળ એક ગુફા આવેલી છે. લેહડો તાન જોઈએ. ઓહો, ખતરનાક દેખાય છે ને લે. અને ઉપર તો બધા ભમરા જ જોઈએ. ના ના, નહીં જવું પણ આપણે. ક્યા કરું ક્યા કરું, તેરા દીવાના હું ના દીવાના હે. તો કરવા માટે બેસી ગયા છે ભાઈ. પોપકોર્ન લાયા છે, પેલા લેઝ લાયા છે, ચિપ્સ. મિત્રો, ફાઇનલી વ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. અમે અત્યારે હાલ ગોભોય આવ્યા છીએ. થોડો સામાન લેવું છે આપણે, ઘર વખરી સામાન લેવું છે, બરાબર છે, કરિયાણું ને એવું બધું. બાકી તમને આજનો અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. અને ઘણા બધા મિત્રો અંદર કોમેન્ટ કરી રહ્યા છે કે બાવાજી તમે પાવાગઢ જાઓ, પાવાગઢ જાઓ. મારા ભાઈ, પાવાગઢ, ગિરનાર બધી જગ્યાએ આપણે જવાના છીએ ટૂંક જ સમયમાં, બરાબર છે. બસ તમે બધા સપોર્ટ કરો, વિડીયોને શેર કરો, તમારા બધા મિત્રોને લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા લાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો તાન, bye bye, take care and જય માતાજી.